નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી બારસો એંસીથી પંદરસો, વિરમગામ તેરસો એંસીથી પંદરસો ત્રેસઠ, હરસોલ પંદરસો પચાસથી સોળસો, રાજકોટ પંદરસોથી સોળસો વીસ, ધંધુકા બારસો એંસીથી સોળસો, ખેડબ્રહ્મા ચૌદસો ચાલીસથી સોળસો, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો પંચ્યાસી, મેંદરડા એક હજાર ચાલીસથી એક હજાર ચાલીસ, વિસાવદર અગિયારસો પિસ્તાલીસથી પંદરસો એકતાલીસ, જેતપુર અગિયારસો ચોવીસથી સોળસો અગિયાર, ડોળાસા તેરસો ચોપનથી પંદરસો અડસઠ, સિદ્ધપુર ચૌદસોથી સોળસો એકતાલીસ, હળવદ તેરસો એકથી પંદરસો તોતેર, બહુચરાજી ચૌદસોથી પંદરસો, બાબરા તેરસો ત્રીસથી સોળસો ત્રીસ, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો અડસઠ, મોરબી ચૌદસો પચીસથી સોળસો પંદર, હારીજ ચૌદસો સાઠથી સોળસો ચૌદ, ખાંભા તેરસોથી પંદરસો પંચ્યાસી, જામનગર બારસોથી સોળસો ચાલીસ, વડાલી ચૌદસોથી સોળસો છેતાલીસ, કાલાવડ બારસો એકાવનથી પંદરસો સુડતાલીસ, ભાવનગર તેરસો પચાસથી પંદરસો અઠ્યાસી, પાટણ બારસોથી સોળસો એકોતેર, જામજોધપુર તેરસો અગિયારથી સોળસો સોળ, તળાજા બારસો ચાલીસથી પંદરસો એક્યાસી, માણસા અગિયારસો પચીસથી અગિયારસો ચોર્યાસી, વિજાપુર તેરસો એકાવનથી સોળસો એકવીસ, કુકરવાડા બારસોથી સોળસો પાંચ, ગોઝારિયા પંદરસોથી સોળસો, જસદણ ચૌદસોથી સોળસો પાંચ, મહુવા એક હજારથી પંદરસો બોતેર, હિંમતનગર તેરસો એકસઠથી સોળસો નવ, લખતર તેરસોથી પંદરસો એક્યાસી, અમરેલી એક હજાર અઠ્ઠાવનથી પંદરસો છ્યાસી, અંજાર ચૌદસો પચાસથી પંદરસો સોળ, વિસનગર બારસોથી સોળસો ચૌદ, બોટાદ તેરસો વીસથી સોળસો એકાવન, ચાણસ્મા અગિયારસો બ્યાસીથી પંદરસો ઓગણસાઠ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છન્નું, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો એકાવન. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.